PM મોદીએ કચ્છ આંતરરાષ્ટ્રીય બોર્ડર પર સૈનિકો સાથે દિવાળી મનાવી શુભેચ્છાઓ પાઠવી. દર વર્ષની જેમ આ વર્ષે PM મોદીએ કચ્છ બોર્ડર પર તૈનાત જવાનોને પ્રોત્સાહિત કર્યા હતા. કચ્છના ક્રિક વિસ્તારની મુલાકાતે PM મોદી લગભગ 1 કલાક રોકાયા હતા. BSF, આર્મી, નેવી અને એરફોર્સના જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી તૈનાત સૈનિકોને મીઠાઈ ખવડાવીને મોં મીઠું કરાવ્યું હતું. PM મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેમણે સૈનિકો સાથે દિવાળીની ઉજવણી કરી હતી. આજે દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને તેમની 150મી જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપ્યા બાદ કાર્યક્રમને સંબોધતા શ્રી મોદીએ કહ્યું હતું કે આતંકવાદીઓના આકાઓ સમજી ગયા છે કે હવે ભારતને કંઈ નહીં થઈ શકે, કારણ કે ભારત હવે કોઈ આતંકવાદીને છોડશે નહીં. વડાપ્રધાન બન્યા બાદ PM મોદીએ 2014માં સિયાચીનની મુલાકાત લીધી હતી. આ પહેલો પ્રસંગ હતો જ્યારે તેમણે અહીં સૈનિકો સાથે દિવાળીનો તહેવાર ઉજવ્યો હતો. વર્ષ 2015માં તેમણે પંજાબમાં દિવાળીની ઉજવણી કરી હતી. વર્ષ 2016માં PM મોદીએ હિમાચલ પ્રદેશની મુલાકાત લીધી હતી. 2017માં વડાપ્રધાન મોદીએ કાશ્મીરના ગુરેઝ સેક્ટરમાં સેનાના જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી. તે જ સમયે 2018માં PM મોદીએ ઉત્તરાખંડમાં સૈનિકો સાથે પ્રકાશ પર્વની ઉજવણી કરી હતી. 2019માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફરી એકવાર કાશ્મીરની મુલાકાત લીધી અને રાજૌરીમાં ભારતીય સેનાના જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી. 2020માં PM મોદીએ લોંગેવાલાની મુલાકાત લીધી હતી અને ત્યાં જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી હતી. વર્ષ 2021માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નૌશેરામાં સૈનિકો સાથે દિવાળીની ઉજવણી કરી, જ્યાં 2022માં PM મોદીએ કારગિલમાં સૈનિકો સાથે દિવાળી મનાવી હતી. જ્યારે 2023માં હિમાચલ પ્રદેશના લેપચામાં ભારતીય સૈનિકો સાથે દિવાળીની ઉજવણી કરી. આ વર્ષે PM મોદીએ કચ્છ સીમા પર તૈનાત જવાનોને મોં મીઠું કરાવી દિવાળીની સૌ દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.